આમાં શું છે? આના જ માયા બીજી કઈ છે? તમે માણસ છો ને તો પુનરાવર્તન સમજી લેવાની.
એનો
માણસ છો ને
પુનરાવર્તન.
બરાબર. તે વધારે શું કહેવું કહો? તો મને ખબર નહીં, તમે થવા દેવું રાજી રાજી કરવા કે બધા બહુ સારા છે એવું કેવું?
ના, હા, એ સત્ય કહેવું જ પડે મહારાજ.
તો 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 દેહમાં જ રાખ્યા કહેવાય. તો
એ તો બહુ મોટો અપરાધ. તમે એકવાર વાત કરી હતી મહારાજ, એ તો બહુ મોટો અપરાધ છે.
હે તો
જાણીને દેહમાં રાખવાની તો બહુ મોટો અપરાધ.
દરેકને ભગવાન પામવાનો એટલે ભગવાન પૂર્ણ તમે થઈ જવાના એ અધિકાર છે, ભગવાનમય થઈ જવાના.
હમ
લાઇટનો ગોળો સવારે ગયો ને ચાલુ હતો, પણ એ ગોળો ચાલુ હતો પણ લાઇટમાં એક થઈ ગયો, એક થઈ ગયો.
અજવાળું નહોતું. હમ
હતું અજવાળું, કેમ નહોતું?
અજવાળામાં અજવાળું સમાઈ ગયું હતું.
એક થઈ ગયું. એમાં અજવાળું જ્ઞાન એક થઈ ગયું કહેવાય. સોનું જ્ઞાન પર એક થઈ ગયું કહેવાય. જ્ઞાનથી એક થવાય, હુંથી એક ના થવાય.
હું એક ના થવાય, કારણ કે જ્ઞાન સજાતીય, હું સજાતીય નહીં.
એટલે જય વિજય એટલા માટે કીધું, હુંસી કરતા હતા ને અને અસુર થવું પડે છેવટ. અસુર કોણ છે? હું. એ ભક્ત હતા તોય તો એથી વધારે તમે ભક્તિ નહીં કરતા ને, જય વિજયથી નહીં કરતા ને, તો
બરોબર મહારાજ, હુંથી ના થવાય.
તો પામવા માટે છે. અને તમારે સંસારમાં જીવવો હોય તો ઘણા બોલાયા, ઘેર રમવું તો ઘણા રમો છે.
હા હા,
અમારો આખો પરિવાર છે, કેમ કોઈને કહેતો નહીં? વિષય નથી ને ફાવતું નથી, ગમતું નથી, ખોટું લાગે છે,
પરિવાર આખું બેચરાજી પડ્યું, કોઈ નહીં તો કોઈ કહેતાય નહીં.
કોઈ નથી આવતું, કોઈને કહેતા નથી. આપણે આવો છો તો સમજો, જેને છેલ્લો ફેરો કરવો એનું કામ છે આ પામવા હોય એનું કામ, બરાબર ને?
હમ
બાબુ એ બધું સમજે અને કોઈ ના સમજે. છેલ્લી બે વાત કીધી, તમે સુધારો કર્યો, બરાબર? સુધારો કર્યો, ખોટો ના સુધારો, પણ તમારું જીવન તો જુઓ, પછી સુધારાની વાત કરો. અને એ ઘડી કે ખાતા ના હોય, આપણે ચારથી આઠમાં એ પૂરા ના આવતા હોય, દર્શન આપી જતા રહીએ, એવું શું કામ હોય? પછી સંસાર પકડીએ ને તો સંસાર જ છે નકરો, વિષય શું? પણ જેને સંસાર દેહ જ નહીં પોતાનો, તો મમત ક્યાંથી પોતાનો હોય? ભાઈ આનું કામ છે આ. આ ડાયામાનું કામ નહીં, એના માટે ભક્તિ છે. આ ચોવીસ તત્વ છે, એનાથી જુદો બે તત્વ છે, આના નોખા. આ નહીં, આ પચ્યા પછી આને જોનાર, આ નોખા જોનારા, એ તો રહી શકતા નહીં. આમાં છીએ આપણે તો પેલું ક્યાં જવાનું? આપણે અમે મને ખબર છે ને, હું ન ખબર જીવે છે નહીં, હું ન ખબર છે બીજા ભગવાન છે ઉપર.
હમ. હા.
નાના છોકરાને ખબર ભગવાન દર્શન કરીને જાય છે.
એવું
રાહ પોપ્યુલર.
નાના છોકરી મંદિરમાં માં શીખવાડે દર્શન કરે કે ભાઈ દર્શન કર, પહેલા પૂજા કરાવે. એને ખબર છે કે મારે ભક્તિ કરવી પડે, ભગવાન છે. આપણને ક્યાં ખબર ભગવાનને જરૂર શું છે? ભગવાનની જરૂર છે? કોઈનો પ્રેમ થઈ જાય છે ને,
જલ્દી.
પ્રેમ થઈ જાય છે ને તો કેવા વિકટ સમયમાં એ બધું ફાળવીને તોડી ફોડીને જાય વિકટ સમયમાં, બરાબર? એક છોકરીને મુસલમાન ગમી ગયો ને તો હગા હકવત તોડી મુસલમાન જાય, ખબર છે કે કટકા કરશે તોય, ખ્યાલ આવ્યો? પણ એને પામવું તો જાય છે, હવે પામવું નથી. નહીં, આ નિશ્ચય નહીં થાય ત્યાં સુધી વાતો વાતો રહેવા લાભ નહીં થાય.
ક્યાંય ના ના રહેવાય એમ. પેલું ભક્ત રૂપે તમે જે ઉપાસના હતી એ ના રહી, જ્ઞાન ના રહ્યું અને બુદ્ધિ.
એ ના રહી, ના ના એવું સંસારમાં સંસાર પાકો થયો, નિર્ભય થયા ઉડતા સંસારમાં,
હા, હમ
સંસાર નિર્ભય થયા કે હવે મારો ભય ભય ના રહ્યો. ઊંધું થયું, કર્મનો ભય ના રહ્યો, રહ્યો ભય એ વખત જ્ઞાન આડું આવ્યું કે હું આત્મા છું. શું થયું? કર્મનો ભય ના રહ્યો એટલે ગમે તે સ્વચ્છંદ થઈ ગયા, મંદિરમાં જે બંધ થઈ ગયા, દર્શન બંધ થઈ ગયું, ભગવાન સમજવા શોધવા મટી ગયા,
ઉપાસના માર્ગ જ બંધ થઈ જાય,
શોધવા મટી ગયા. ખ્યાલ આવ્યો? અને ભગવાન છે નહીં, એ તો કોરું ધાકોર છે. હું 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 મારી મરજી. શું છે?
અહમ આત્મા બની જાય એ ત્યારે આ થાય.
હું મારી મરજી બે સિવાય છે શું તમારી પાસે? મરજી શું કરો છો?
તો મહારાજ, રુચિનું જ જીવન આખું એ. દૈનિક જીવન ઈચ્છાથી જ ચાલે.
આત્મા પરમાત્માને ઘેર રહ્યા અને હું હું મારી મરજી બે રહ્યું. અંદર પડ્યું છે બીજ, પણ ફેરવાની તાકાત નથી. જો ના હોય તો આવો તો જ નહીં. આ લોકો આવી ગયા ને, બરાબર? મફત અવાય છે? નહીં અવાતું. અંદર બળ તો પડ્યું છે, પણ પ્રકૃતિ ઓળંગી એકતા નથી. બધા શું કહે, ભાઈ શાંતિ મળ્યા છીએ કે તમે એકલા મળ્યા છો? મને મળ્યા હોય? ભાઈ પોતાનું માનેલું સાચું માની લે, અને જે સમજવાનું ઓળંગવું હોય દેહના ભાવ બાદ કરી ના કરી શકે.
ખ્યાલ આવ્યો? હેતુ આ છે જ્ઞાનનો. પછી આપણે સાંભળવા કરીએ હું નું સારું લાગે, એમ લાગે હું મેળવેલું છું, મેળવેલું છું, મેળવેલું છું, કોઈ ના મળે. તમે રાગ જ તમે રાખ્યા છે ને કોણ ક્યાંથી મળવાનું છે? આ ના હોય તો આકાશ થાય. શું આકાશ જુઓ છે, આ છે ને આકાશથી જ થાય. આ તો બેઠું છે, આ હું છે, હું બાદ થાય તો આકાશ થાય. અને આખું જે આખું પકડ્યું છે, હું પિંડ પકડ્યો છે, સંસાર પકડ્યો છે.
એ બીજ આખું આખા જગતનું બીજ હે.
હે, તો આમાં સમજ પડે તો સમજી જાઓ. હુંથી આખું જગત પકડાયેલું છે, વિષયો પકડાયેલા છે, મમતો પકડાયેલું છે, લાગણીઓ પકડાય, બધું આ તત્વો ચારે બધા હોંશે પકડાયેલ છે. એનું આખું જગત છે, આખી સૃષ્ટિ જે દેખાય છે, બરાબર? આ આ ના હોય પછી કોણ સૃષ્ટિ કરે? હું ના હોય તો? તો તમે કાળાતીત કીધો, આત્મા કાળાતીત છે. આ તો જન્મે છે પછી કાળને ગણતરીમાં નાનો મોટો થાય છે, વિચાર બદલાય છે, એ કાળની ગણતરીમાં આવી ગયો. ક્ષણે ક્ષણે કાળ, ક્ષણે ક્ષણે કાળ આવ્યો ને ગયો, એ કાળ ક્રિયા કરી ના કરી કાળ, એ કાળ ક્ષણે ક્ષણે કાળ ખાય છે તમારે, કાળ ફેરવે છે તમારો વર્તન, તમારા વિચારોને. એ સારો વિચાર આવે, ઘડી બીજો વિચાર આવે, કને ફેરવે વિચાર? આ જ શરીરમાં બધા તત્વો છે. હવે વિચાર કરીએ કે શાંતિભાઈ શું કીધું? શાંતિભાઈ કીધું શેષ વિચારથી કીધું, તો એ સમજ્યો હતું અને વ્યક્તિમાં ઊભો છે, તો દેહના બહાર પછી તો મૂળ વિચાર આવે, પછી દેહ ક્યાંથી રહે? એ સમજ્યો ને, હજુ તક છે સમજવાને, હજુ સમજે તો સમજી જાય તો આ બ્રહ્મ સિદ્ધ થાય. એ ઓળંગી નાખે, એમ લાગે કે આ ભગવાન છે ને. હવે એ ભક્તનું કામ છે, આ ભગવાનનું કામ છે. પેલું જીવન મનુષ્યનું છે, આત્મા પ્રધાન એટલે મનુષ્ય, એટલે જ્ઞાન સમજીએ કે અને ભગવાન જોડીએ કે એને આત્મપ્રધાન કહેવાય, બરાબર? સંસાર ગૌણ કરીએ કે સંસાર ગૌણ કરીએ કે અને આત્મા સમજીએ કે અને ભગવાન જોડીએ કે અને સંસાર ગૌણ કરીએ કે એને આત્મપ્રધાન કહેવાય. તો વશિષ્ઠ જીવનનો નંબર નતો લાગ્યો, વશિષ્ઠનો નંબર લાગ્યો હતો વિશ્વામિત્રનો. સાઠ હજાર તપ કર્યું તો પૃથ્વી ઊંચી થઈ થોડી કે કેમ ના થઈ? કોણ કે વિશ્વામિત્ર ના થઈ, તમારે ત્યાં જ થાય કે મારે દેહ જુદો ના પડ્યો આત્માથી.
હમ.
તો જ્ઞાન વાતમાં સારું લાગે, જીવનમાં અઘરું લાગે.
કારણ શું કે હુંથી વિચારીએ એટલે હું ના હોય ને અંદર તો તો જેમ છે દેખાય છે, જે તત્વો કામ કરે દેખાય, બુદ્ધિ બુદ્ધિ કામ કરે, મન મન કરે, ચિત્ત ચિત્ત કરે. એટલે દાખલા આપીએ છીએ કે ભાઈ આ સાયકલ લીધી તો દાગીના એક એક કામ કરે જુઓ ને, તો સાયકલ ક્યાં છે? પણ ભેગું જ સાયકલ કીધી, આ ભેગું છે હું કીધું, આ હું વગર આ ચાલે છે ને, જે ક્રિયાઓ થાય છે મનથી થાય, બુદ્ધિ ચિત્ત થાય, એ જ કરે છે કે બીજે કોઈ કરે છે? કોણ કરે છે?
એ જ એ જ.
તો હું હું શું કામ પકડી રાખીશ? આ આ તત્વો કામ કરવા દો.
હું વગર આ તો
એ એક જેને જે નંબર લાગશે એક વાત કરશે, વાત ચાલશે. શરીર કામ કરશે એની જરૂર પડશે તો, આંખ કામ કરશે, કોણ કામ કરશે, હાથ કામ કરશે, હું કામ કરશે, બુદ્ધિ કામ કરશે, ચિત્ત કામ કરશે. પણ તમે શું કામ હું પકડો છો? એને જુઓ ને તો નોખા છો કે નહીં? આનું આ જીવન ચાલતો નોખો નોખા છો. આટલું સરળ હતું ને એ કીધું સમજ છો, પણ તમે ઉલટા ભારે ભારે કરતા જાઓ છો, એકે રસ મૂકતા નહીં.
એટલે ભારે છે.
હું સી હું મૂકો ને તો સાવ સહેલું છે. આનું આમ આમ ભલે ચાલતું, પણ તમે ક્યાં વચ્ચે બેસી ગયા? જે તત્વો કામ કરે ભલે કરતા, હું વચ્ચે ક્યાં બેસી ગયા તમે? જે તત્વો કામ કરે જુઓ કે મન કામ કરે, બુદ્ધિ કામ કરે, અહમ કરી દે, હું કહેતો હોય, અહમ કહેતો હોય, તમે કહો છો તો જોરના તો રહેતા નથી. હાવ સહેલું હતું એટલે કીધું આપણે હાવ સહેલું શું કરે જતું કરીએ, પુનરાવર્તન ના થાય. શું નહીં આવડતું? પછી સાયકલ ક્યાં જઈ દાગી છૂટા કરે એટલે. હવે તમે ચોવીસ તત્વો જુઓ, ચાર અંતઃકરણ જુઓ, દસ ઇન્દ્રિયો જુઓ, પાંચ ભૂત જુઓ, પાંચ વિષય જુઓ, બરાબર? હવે એમાં ચો હું આજે આવ્યો તો ગીતામાં કીધું કે પ્રકૃતિ પ્રકૃતિ વર્તે છે. શું કીધું? પ્રકૃતિ વર્તે છે. આ સમજે છે બુદ્ધિમાન છે. તો આમાં પ્રકૃતિ વગર કયું તત્વ છે? કયું તત્વ? જે પ્રકૃતિ કહેવાય ને, ઈચ્છા કહો, હું કહો, બુદ્ધિ કહો, ચિત્ત કહો,
ચોવીસે તત્વો છે.
પ્રકૃતિ કે.
તો પ્રકૃતિ છે. ભાઈ તમે પ્રકૃતિ જુઓ ને તો હું ક્યાં પહેરી ગયા તમે? પ્રકૃતિ ક્યાંક ના કહેવાય, પરિવર્તન ક્યાંક ના કહેવાય. તો એ તો પરિવર્તન હું પ્રકૃતિના છે, એ જન્મવાળા છે. ક્યારે આવ્યો? તે તો પકડી બેઠા છો એને જોવાના બદલા.
ગીતા શાક પૂરે છે અને અનુભવ એમ કહે કે તું બ્રહ્મ છે, આ નથી. પણ તું જો તો શેષ વિચાર છે તો કે હા હું જાણું છું કે જાણ પણ વધ્યો, પણ બોલવા ખાતર બોલે ઘરે બોલ્યા તો દેખાણો. પછી પછી હતા તંત આવી ગયા આપણે. મારે કામ છે, વહેલા ઉઠવાનું સો વાગે. એટલે સો શું કામ જવાનું ઘેર? શું કરશો? કે કંઈ નહીં, આટા મારશો ઘેરના બે જાય તો સંબંધી કહેશું કે ભૈયા કરી દઈશું, ત્યાં આવીશું. સંસારમાં ને એ મજા આવે. આ મજા આવે? મજા આવે. આપણું ઘરના જોઈએ ને દરવાજા તો જ મજા આવે. મારું ઘર છે ને, એવું લાગે છે? લાગે છે એવું? કેના લાગે છે એવું?
અહમને વ્યક્તિને, વ્યક્તિ માટે ના થાય, કોઈ કાળે ના થાય.
એ આત્મા થશે? શું થશે પરિણામ? શું આવશે કહો છે? હવનું આવે એમ ફેરા ચક્કર ફેરો હવનું આવે છે.
જન્માંતર, જન્માંતર.
કદાચ તમે સારા કામ કરે છે ને તો સારું મળો મળે.
પણ પ્રારબ્ધ અનુસાર જ એ જન્માંતર.
તમે ભક્તિ કરી છે ને નકમો ના જાય, સારા ઠેકાણે કરો. બીજી વાર ભક્તિ થાય પણ આમ નામ કરશો. સંત કે વર્તમાન કાળે તમે કોઈ જાતની ઉપાધિ રાખવી રાખી નથી. આ વખત કમાવાની ઉપાધિ નથી રાખી, શરીરની ઉપાધિ રાખી નથી, શરીર સ્વચ્છ છે, કમાઈ શકો છો. પછી ઉપાધિ જ નથી કશી, મકાનની ઉપાધિ નથી, સુખ સગવડની ઉપાધિ નથી. ભગવાન જેવો ભગવાન મળ્યો છે. પાછું તમારે કુદરતી રીતે સદબુદ્ધિ મળી છે, જ્ઞાન સમજી શકો છો. કેવું આટલા બધા સરખા છે તો અત્યારે સમજણ પછી ક્યારે પડશે સમજણ? ભગવાનની હાજરી છે, તમારી આત્મા પર તમે હાજર છો તોય નહીં સમજતા, પછી ક્યારે સમજશો? એ ચક્કર ક્યારે આવશે? એવું લાગે છે ચક્કર થશે? એવું લાગે છે કે આ કૂતરો બલાડો થવાય? એવું લાગે છે? નહીં લાગતું. આ કોણ છે કૂતરો બલાડો? કોણ છે?
જીવ જ છે મને.
જીવ જ છે ને.
હમ.
હવે જીવ કહે છે તો માણસને જીવ કહે છે, ને જીવ કહે છે, હાથીને જીવ કહે, પશુને જીવ કહીએ,
બધી યોનીઓ જ છે, બધી યોની છે.
મચ્છરને જીવ કહીએ. તો વાસના પ્રમાણે ચક્કર ફરે. આમાં ચોરાસી લાખ યોની કેટલી કીધી? એને ખોદ્યું છે ને એને બધું ખોદીને કીધું છે કે લોકો ભૂલા ના પડે. અમે ભૂલા પડ્યા તમે ભૂલા ના પડો. આપણે પી ગયા, આવડી ગયું ને.
નિર્ણયથી કામ થશે, અડીઓ કરે નહીં થાય. એવું સારું સારું લાગશે. એવું એમાં જો એમ કરવા વાંધો કોઈ નહીં આવે, પણ તક કંઈક આવી જશે. એ ક્યારે આવે? સંસારમાં ઠોકર વાગી જાય. સંસાર મીઠો લાગે ને તો નહીં થાય, પણ સંસાર ઠોકર લાગશે ને તમને ગણશે નહીં, એ વખત આ કામમાં આવશે. આપણે જ્યાં ત્યાં પેલું ખબર છે કયું ગામ? દેસરી આગળ કયું ગામ આવ્યું?
બરિયા.
બરિયાવ. અમે ગયા હતા બરિયાવ પેલા ભાઈ ત્યાં, ખબર છે? યાદ છે? અમૃતલાલ, તમે, હું, ત્રણ જણા ગયા હતા. વેદાંતિ હતો, ઘરમાં બધા સત્સંગ કરતા હતા, આપણે બહાર બેઠા હતા. પેલા કે અંદર આવો ને, પછી તમે વાત કરો, બરાબર છે, આમંત્રણ આવ્યા છે. પછી આપણે વાત કીધી, મેં એક જણ બોલી ગયો કે ભાઈ આ જો વીજળીનો ઝબકારો મોતી પૂરો કે રહી જાઓ, એ બી બોલો એક જણ. તો એ ભાઈ આવડે આવ્યા હતા મારી જોડે સમય પહેલાં, તે મને કે મારે કંઈક ચોક જતું રહેવું છે. કે શું કામ જવું છે? કે ગોઠતું નથી. કે કેવું નથી ગોઠતું, જતી રહે. કે ચોક જ્યાં અહીં આવતા રહે કે મારું કામ થાય. એટલે એનું શું કારણ ખબર છે? જો ઘેર જો વાત કરીએ તો કરવાનું કરીએ, પણ ઘરમાં પરિવાર ના ગમતો હોય ને, અભાવ આવતો હોય અને વાણા ટોણા મારતા હોય, તો કે એના કરતા બહાર જતું રહ્યું સારું, જે થવું એ થાય. ઠોકર વાગે ને તોના વાત તમારે થાય, તે સિવાય ના થાય. જે મારા માના છે દુશ્મન દેખાણા પછી સમજે પડે કે આ તો કોઈ મારા નહીં, આ દેખાડના જ છે.
કાં તમે ઠોકર મારો, કાં એ ઠોકર મારે, કોઈ બી ઠોકરથી થશે.
ઠોકર થાય, બરાબર? કે જ્ઞાની ઠોકરથી આવે, જગતની ઠોકરથી આવે. ખ્યાલ આવ્યો? પેલો મગલો છે ને મગલો આમ ધ્યાનથી બેઠો, એક પગે, એક પગ ઊંચો હોય અને મછલું કે જવા ના દે, વિષય આવવો જોઈએ, ટચ દબી જાય. આપણે આત્માની વાત કરતા હોય તો સમજુ છું, વિચારું છું કે વિચારું છું કે આત્મા છે, પણ વિષય જતો નહીં કરવાનો, મમત જતો નહીં કરવાનો, લાગણી જતો નહીં કરવાની, દ્વેષ જતો નહીં કરવાનો. પણ જીવના છે, તારા દ્વેષ ના હોય, તું દ્રષ્ટા છે, એ ભૂલી જાય કે બધું જાણો છો કે હું જાણું છું એમ, પણ હું ન જાણવાનું બાકી રહી ગયો. શું કરશો કહો?
બીજું રહી જવાય, બીજું કશું નહીં. કાલની ખબર નથી. એટલે ઉપનિષદે એક વાત કીધી કે જેમ અનુભવ થઈ સો વર્ષ જીવો, અનુભવ વગર એક ક્ષણે ના જીવશો. સંદીપે કે તમને ઊંઘ આવે છે કે અનુભવ વગર? અનુભવ વગર ઊંઘ આવે છે? સમજ્યા પછી તમે સુઈ જાઓ છો, ચિંતા થતી નહીં કે ચોરાસીમાં જવા છે? ખબર જ નહીં પડી, માથું વાળો એટલું જ. ઊંઘ આવે છે કે તમને?
નહીં તો ઊંઘ ના આવે, ખબર પડી હોય તો ઊંઘ ના આવે.
રિયલ છે.